નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠાના tharad તાલુકાના લોઢનોર, ભુરિયા અને લખાપુરા ખાતેથી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બાળકોને શૈક્ષણિક કીટ આપી કુમકુમ તિલક સાથે આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી. અધ્યક્ષશ્રીએ બાળકો સાથે સંવાદ કર્યો હતો અને વાલીઓને શિક્ષણ માટે કામ કરવા આહવાન કર્યું હતું. palanpur માં અષાઢી બીજના પાવન પર્વે ભગવાન જગન્નાથજીની ચોપનમી રથયાત્રા નીકળી છે. મોટા રામજી મંદિરથી પ્રારંભ થયેલી આ રથયાત્રા શહેરના અઢાર કિલોમીટરના માર્ગ પર પરિક્રમા કરશે. શ્રી રામ સેવા સમિતિ અને હિન્દુ સંગઠનો દ્વારા આયોજિત આ રથયાત્રા ઓપરેશન સિંદૂરની થીમ પર યોજાય છે. રથયાત્રામાં એક હાથી, ત્રણ સિંહાસન, બગી તેમજ અખાડાના કરતબો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. patan શહેરમાં શુક્રવારે ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રા ધાર્મિક માહોલ સાથે નીકળી હતી. જગદીશ મંદિર ખાતેથી સવારે મંગળા આરતી બાદ ભગવાનને કોળા અને ગવારના શાકનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. બપોરે બાર ઓગણચાલીસ કલાકે ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બલભદ્રજીની મૂર્તિઓને ત્રણ રથોમાં બિરાજમાન કરવામાં આવી હતી. ભક્તોએ અબીલ ગુલાલની છોડો સાથે જય રણછોડ માખણ ચોરના નાદ સાથે સ્વાગત કર્યું હતું. હરેશભા જોશીએ આરતી ઉતારી હતી. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ ફતેપુરા પ્રાથમિક શાળામાં યોજાયો, જેમાં આંગણવાડીના ચૌદ બાળકો, બાલવાટિકામાં ઓગણીસ વિદ્યાર્થીઓ અને ધોરણ એકમાં છવ્વીસ શાળા પ્રવેશોત્સવ આપવામાં આવ્યો હતો. તેમજ સીઈટી બે હજાર પચીસ પ્રથમ મેરિટ લિસ્ટમાં સ્થાન પામનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. જ્ઞાન સાધનામાં અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અને પીએસસી પરીક્ષામાં અગિયાર વિદ્યાર્થીઓ, એનએમએમએસ પરીક્ષામાં સોળ વિદ્યાર્થીઓ અને ધોરણ ત્રણથી પાંચમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ધાનેરામાં નીતિનભાઈ જાની એટલે કે ખજૂરભાઈએ શુદ્ધ ઘાણાના તેલની દુકાનનું ધાનેરા ગંજ રોડ પર શ્રી બજરંગ ટ્રેડિંગના દુકાનનું ઉદ્ઘાટન પ્રસંગે પધારી ઉદ્ઘાટન કર્યું. ધાનેરાના તમામ લોકો અને વેપારી ભાઈઓએ શુદ્ધ ઘાણાના સિંગતેલ ખરીદી વેચાણ કરવા માટે કહ્યું અને લોકો ખૂબ પ્રેમ મળી રહ્યો. ધાનેરામાં નીતિનભાઈ જાનીનું સ્વાગત કરવામાં આવ્યું અને લોકોના ટોળે ટોળા નીતિનભાઈ જાનીને જોવા ઉમટી પડ્યા હતા.
અમદાવાદ રથયાત્રામાં ગજરાજ બેકાબુ થયા, લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન ખાડિયાથી આગળના વિસ્તારમાં ગજરાજ બેકાબુ બન્યા હતા. આ સ્થિતિને કારણે ટ્રકને પણ રાયપુરમાં રોકી દેવામાં આવ્યા હતા. જો કે હાલ સ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં છે. જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળ્યા ત્યારે ગાંધીપોળ પાસે આશરે ત્રણ જેટલા ગજરાજ બેકાબુ થયા હતા. ગજરાજ બેકાબુ થતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે થોડી જ મિનિટોમાં હાથીને કાબૂમાં લેવામાં આવ્યા હતા. મહેસાણા દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં હોબાળો મચ્યો હતો. ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈને વાઇસ ચેરમેન યોગેશ પટેલ અને તેમનું જૂથ બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યું. ચેરમેન અશોકભાઈ ચૌધરી સામે ફરિયાદ કરવા vice chairman Yogesh Patel police station પહોંચ્યા હતા. યોગેશ પટેલ સાથે ડિરેક્ટર કનુભાઈ ચૌધરી અને ડિરેક્ટર એલ કે પટેલ પણ ફરિયાદ માટે પહોંચ્યા હતા. પ્રશ્ન ઉછળતા ચેરમેન ઉશ્કેરાઈ લાફો માર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. મહેસાણા દૂધસાગર ડેરીમાં ભાજપના મેન્ડેટથી ચેરમેન અને વાઇસ ચેરમેનની પસંદગી થઈ છે. deesa ખાતેથી જગન્નાથજીની રથયાત્રાને પ્રસ્થાન કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ કીના નાદ ગુંજી ઉઠ્યા હતા. રાજ્યની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આજે દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે ત્યારે deesa ખાતેથી વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ભગવાન શ્રી જગન્નાથજી, મોટાભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિ અને પૂજા અર્ચના કર્યા બાદ પ્રસ્થાન કરાવ્યું હતું. ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સહિતના વિવિધ આગેવાનો, ધાર્મિક સંગઠનો મળીને ભક્તોએ ધામધૂમથી રથયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. શહેરમાં જય જય જગન્નાથ, હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ કીનો નાદ ગુંજી ઉઠ્યો હતો.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
tharad ખાતે અષાઢી બીજની નવા રામજી મંદિરેથી ભગવાન જગન્નાથજીની પાંત્રીસમી રથયાત્રા નીકળી હતી, જેમાં દરેક ધર્મ સહિત તમામ જાતિના લોકો રથયાત્રામાં જોડાયા હતા. tharad ખાતે શ્રી રામ સેવા સમિતિ આયોજિત અષાઢી બીજ નિમિત્તે નીકળતી ભગવાન જગન્નાથજીની પાંત્રીસમી રથયાત્રા નવા રામજી મંદિરેથી નીકળી હતી, ત્યારે શહેરના રાજમાર્ગો જવાહર ચોક, મોચી બજાર, જૈન દેરાસર, કાજીવાસ, જૂની ગંજ બજાર, મહાલક્ષ્મી મંદિર, જૂની નગરપાલિકા કચેરી, બળિયા હનુમાન મંદિરથી પરત શ્રીરામ મંદિરે ફરી હતી. diyodar ભારત વિકાસ પરિષદની સ્થાપના થઈ ત્યારથી ભારત વિકાસ પરિષદ diyodar શાખાના સભ્યોનું એક સપનું હતું કે દિયોદરમાં ભારત વિકાસ પરિષદ diyodar શાખાનું એક નાનું મોટું કાર્યાલય કાયમી ધોરણે બને અને આજે એ આતુરતાનો અંત આવ્યો છે. ભારત વિકાસ પરિષદના પ્રમુખ જીતુભાઈ ત્રિવેદી, મંત્રી અને તમામ પરિવારના સભ્યોની મહેનત થકી પરિષદના કાર્યાલયનો શુભારંભ થયો છે.